સુરતમાં અલગ અલગ વિસ્તારમાં પોલીસના કાયદા વ્યવસ્થાને પડકારતા અસામાજિક તત્વો ખુલ્લેઆમ દાદાગીરી કરતા હોવાનું સામે આવ્યું છે. ત્યારે વેડ રોડ ડભોલી ચાર રસ્તા પર કરિયાણાની દુકાન સામે અપશબ્દો બોલતા તત્વોને ઠપકો આપનાર કરિયાણાની દુકાન પર હુમલો કરાયો છે. કરિયાણાના દુકાનદાર પરિવાર પર હુમલો કરી તોડફોડ કરવામાં આવી હતી, જેથી સીસીટીવીમાં આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સુરતના વેડ રોડ ડભોલી ચાર રસ્તા પાસે આવેલી ગોવિંદનગર સોસાયટીમાં અસામાજિક તત્વોની ખુલ્લેઆમ દાદાગીરી સામે આવી છે. કરિયાણાની દુકાન ચલાવતા વ્યક્તિ અને તેના પરિવાર પર હુમલો કરવામાં આવ્યો હતો. અસામાજિક તત્વોને ગાળાગાળી કરવાની ના પાડતા મામલો બીચકાયો હતો. પરિવારે પોલીસ બોલાવવાની વાત કરતા અસામાજિક તત્વોએ દુકાનમાં તોડફોડ કરી હતી. હુમલાની સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે, જેમાં મારામારી કરીને અસામાજિક તત્વોએ તોડફોડ કરી હતી, જેથી સીસીટીવીના આધારે સિંગણપોર પોલીસે તપાસ શરૂ કરી છે. ત્યારે સ્થાનિકોની માંગ એ છે કે આવા તત્વો સામે કાર્યવાહી કરવામાં નહીં આવે તો આ મોટું સ્વરૂપ ધારણ કરી શકે તેમ છે.